સુરત સ્ટેટ મોનીટરીંગ સેલની રેડ, સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉત્કલ નગર ખાતે દારૂના અડ્ડા પર રેડ. સ્ટેટ મોનિટરિંગની સેલની રેડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપાયા. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 495, કિંમત રૂપિયા 59,000, દેશી અને દેશી દારૂ 495 લીટર, જેની કિંમત રૂપિયા 9,200, મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા મળીને 2.17 હજારના મુદ્દામાલ, 2,17,000ના મુદ્દામાલ સાથે ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે અને ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.